Morning Rajubhai.
Morning, Ram Ram જી. હા, વહેલો ઉઠી જવાય ને. આજ તું કેમ ઉઠ્યો?
હું તો કાયમ તમારથી વહેલો ઉઠું.
વીરો વહેલો ઉઠી ગઈ કાંઈ.
હે?
જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ નો કાઢો.
મોર્નિંગમાં બારવટિયાનો વેહ છે.
વાર જ પડે અહીંયા પછી, નકર હગી ના થાય શરદી.
હા, ટાઈટ બહુ પડે પટમાં. અમારા વિરનભાઈ બધાથી મોર ઉઠી જાય છે. રાજુ કે તું કા વહેલો ઉઠ્યો નહીં? રાત લાંબી થાય ને એટલે હવે નીંદર વહેલી ઉઠી જાય.
તો હાઈ જઈએ 8:30 તો.
વહેલો હોઈ જાય. હા, વહેલો હોઈ જાય. હાલો ભાઈ, હજી જો અંધારું છે, સવાર થતું આવે છે.
ના ના ના. જો આગળ નાખી ને ઓલી કોથળી લઈ તાવડી ઉપર લે. બાબા બાને આખરી રોટલા કરવા હતા.
બહારને રોટલા જો ઓલા ચૂલા ઉપર કરવાના.
હવે આપણે ચૂલા પાક કરવા હે.
તું બેહેન તાપ હરખું, ત્યાં નીચે બેહેન તાપ. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો, એ છોકરા વટાણમાં ધુવાડા કર્યા છે. આ બધું હે ને છેટું છેટું નખાય, પોલો રહી ને એટલે હરગી જાય વહેલા. હાલો, તાપવાનો લાભ લઈને રાજુભાઈ જો મૈયારું કરવાની તૈયારી કરે. જ્યાં રાજુભાઈ તૈયારી કરી છે ગામમાં જવાની.
હા.
હાલો, એટલે જ બોલીએ રાજુભાઈ, ટાઈટ પડે છે.
નથી પડતું, જમકો ગોતું.
હાલો મિત્રો, હવાર હવારનો ચા પીવા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, માથાનું બધું થઈ ગયું ને હવે રોટલી કરવા જવું છે.
હા, હવાર.
મોડી મોડી રોટલી કરી ધકતે ધકતે હાલે ને આડું થઈ જાય તીકેણે કરી તો ધકતે ધકતે હાલે.
હા હા, તાજે તાજી હવારમાં જડે.
ને કાનાભાઈની બહુ વહેલી હું રોટલી વહેલી એની ના કરી વેલાય, ટિફિનની હોય ને એટલે.
હા હા, એને થોડુંક મોડું જવાનું હોય એટલે બપોરની પાછી હોય ને.
હા હા, ખરતી મોડું જવાનું હોય એટલે તો બધી પછી આપણી ખાવાની ને ટિફિનની બધી ભેગી એ હાલતો થાય કઈ કરવાની ના હોય, અટાણે કરી લઈ.
હા, થોડીક એમ તો વહેલી થઈ જાય પણ હું ઓલી,
હા, પછી વાંધો ના આવે તો અમે એને ઠરલ ખાવાની હોય.
હા, પણ હું ઘીન ચોપડેલું હોય ને એટલે કૂણી દઈએ.
હા, ઈ વાંધો ના આવે, ઈ વાંધો ના આવે.
જો મેં આગળ ચા પીને ભાઈ અહીંયા બેહાણ કર્યું, બા પોતું કરે આપણે કરી નાખી.
ભીંડા હે નહીં, કાનુભાઈ ભીંડા લઈ આવ્યો લાગે. કાનો બી આવ્યો કે
હા હા, એ સાંજે મરચાં ને કોથમરી ને ભીંડા.
ઠીક, હા, એ લઈ આવ્યો.
તમને દેખાય?
જલા હાલ જલા.
બાબા
કાલની વાયરે જો ટેણિયા જાય છે હળિયા હળી. આ બાજુ ક્યાંય બોર તો નથી, પણ અટાણમાં એવા આગળ આપણે બોર ખાતા હતા ને તે ત્રણે ત્રણ છોકરા ભેગા વૈયા આવ્યા. હાલો નળી જોઈ આવી. અટાણામાં પાણી થોડું થોડું જ આવે છે આપણે કુંડીએ. અહીં જરાક ચેક કરી, લગભગ તૂટલ નહીં હોય કદાચ. એક એમાં ઓલો હોલ છે ને એમાં હાઠીકડું નાખેલું હતું, કદાચ એ તૂટ્યું હોય, પાણી પોચું થાય થાય. એ ભાઈ આમ જવાનું હોય આપણે. અને આપણો નિયાર છે આ થાંભલાની ઓલી બાજુ અંદર કાંઠામાં. હાલો જોઈએ આગળ.
કેડી
બોયડી હો વીરું વીરું, હા અહીંથી પાણી નીકળે છે. જો અહીંયા એક આ હાઠીકડું ભરાવેલું છે, આ ત્રીજો ઓલો છે ને ત્રેખડો છે એમાં, એટલે કદાચ અહીંથી નીકળ્યું હોય. બાકી નળી ક્યાંય તૂટેલ દેખાતી નથી. બાકી આ જંગલ છે ભાઈ, જો આખું ચારે બાજુ નિયારે મન ચોખ્ખું કર્યો છે.
જોતા હું પપ્પા કેટલું પાણી
જો અહીંયા પાણી પાઇપ ભરાઈ ગઈ છે. ઓ my God, કાંટા જ છે વીરું. તો ભાઈ જો આપણે આ લાકડું અહીંયા ભરાવેલું હતું, આ લાકડું અહીં ભરાવેલું હતું ને એમાં અહીંથી પાણી નીકળી જાય છે બધું.
ગોકો
જો હોહરું થઈ ગયું છે. કોથરી રાખી હતી પણ કોથરીને તોડી નાખી છે આમાંથી. અને આ બાજુ અમારે ઓલા ટેણિયા ધીરે ધીરે ગરીએ એમાં ખરા હો અંદર નહીં.
ભાઈ જાય ગયું.
હું તો અંદર આવું આવું હતો.
હા, જીવ આવી જાત પણ ઓલો રાયડું દેતો હતો નહીં.
મેં તો ખાલી આમ પગ દીધો ને પછી અંદર આવી.
અહીંયા ઓલા આવીએ રોજડા તો શું કરીએ હવે? રોજડા આવીએ તો શું કરીએ?
ક્યાંથી?
એ આમથી જો દાદા નીકળી ગયા. દાદા દાદા નીકળી ગયા. તમે બોર ક્યાં તમારે? કઈ રીતના કાઢો તમે?
આમ કાઢે એમ પછી.
હાલો ભાઈ, આ બેને જોતા હોય કોઈને લઈ જાજો થોડાક બધા.
હા.
હું થયું મોટા હાથીકડું છે ને એ બદલાવવાનું. હાલો ભાઈ, હજી એક ઝીણકું છોકરું વધારે બાકી રહી જતું તો એનો વારો લઈ ગયો.
અરે પણ આનું હાવ ગુણી જેવું શરીર છે હો, પણ તોય ન્યા બેઠો.
ખોરાક એમ છે ને, હાંજે દોઢ રોટલો ઉલારી ગયો હતો.
એવું હે તો ચડી જ જઈએ.
હા, આમ જલો બે મજબૂત માટી છે.
હા હા.
વિરેનભાઈ ભણવા જઈએ, હજુ ઓલા ટાબરિયામને તો રજા હે અને આપણે આવ્યા હે. જો આ બોયડીને બોર વધારે આવ્યા ને ડાયરખી ભાંગવાની બીક છે, એટલે આને થાંભલી ખોડવી. હાલો, આને જરાક ટેકણ મારી દઈ એટલે ભાંગે નહીં. હાલો, તો મસ્ત જો અહીંયા થોડોક ટેકો દઈ દીધો છે, આમ તો વધારે કંઈ જરૂર નથી. જો આ બધી ડાયરી બહુ નમી ગયું છે. બોર ઝીણા જ થાય પણ આવ્યા વધારે થોડા અનહદ આવી ગયા છે. ખાટા મીઠા છે, બહુ મસ્ત બોર છે આ. હાલો ભાઈ, તો હવે જોઈ બોયડીનું કરી લીધું ને, હવે મેળ આવે તો બીજી વાર જીરામાં નેદવાનું ચાલુ કરી. પણ હવે આમાં જીરામાં જોઈને મન નથી થતું, જોતા આવું ગંધારીનું. આ તો હાવ ઉતરી ગયું હતું, દોઢક વાટડી તો હાવ ઉતરી ગઈ હતી, ઉપલામાં હજી કંઈ સારું હે. અને આ જીરું મીડિયમ મીડિયમ છે, લીલો હુકારો બહુ છે. લીલો હુકારો એટલે આમ તમે અંદર જઈને જોઈએ ને આપણે એટલે ગમે નહીં જરાય જીરું, એવું થઈ ગયું છે. જે લીલું રહી ગયું ને એ આમ આપણે એમ થાય કે આ જાણે કેમ રહેવાનું ના હોય એ ટાઈપનું થઈ ગયું છે.
હવે જે રીએ એ ખડ ના થવા જાય. મને ખડ ના ગમે ટૂંકમાં. આપણે ભલે જીરું થાય કે ના થાય પણ ખડ ના થવું જોઈએ. હાલો ધીરે ધીરે કરી કંઈક ઓછું. હવે આમ તો માણસ છે જ નહીં, કેમ કે સોનલ ને બા ને કંઈક કંઈક વેરું હોય ને તો એ કાંધાનું કરે. અને બે દીથી આપણે બધું આમ કામ બંધ હતું. આજ હવે ધીરે ધીરે વળી પાછું જીરામાં મારે ચાલુ કરવું હે. રાજુભાઈ કે હમણાં કાડવરો હે, કાંઈ એ કાંધે હશે કદાચ. જોઈ જેને ઉકલીએ ને થઈએ, જેને ઉકલીએ એ કાંધાનું કરીએ. આપણે કાંધાનું કામ ઉકલે નહીં એટલે આપણે આવી ગયા જીરામાં. તો હાલો ધીરે ધીરે કરી. હાલો ભાઈ, જીરું નેતતા નેતતા ચાનો ઓર્ડર આવ્યો ખરે, આપણે જાય. રાજુભાઈ ડોઝ મારે એકલો એકલો.
હું તો કઈ હોય
ઠીક હે.
ના હોય ના આવે.
હા, તો એકલે એકલે પી લેવાનો.
હું પીતો પછી હું જ પીવું ને. હમણાં ફોન નહીં,
ફોનની સિસ્ટમ છે, આપણે સિસ્ટમ હે,
ફોન ક્યાં હવે આવી ગયો, ખવાઈ ગયું, પીવાઈ ગયું.
બેલેન્સ થઈ રહ્યું કા?
હા, આજે ખબર પડી.
ફોનમાં ખવાઈ પીવાઈ ગયું તો સવારનો ઓલો ઉપડો.
ચલો હા, એના બોકા હાલે
હા, એને
હા, જય શ્રી કૃષ્ણ. અહીંયા આવી તો એનો ભેગો આવ્યો તો એનો લેખો બંધ જ નથી થયો.
એટલે ફોનનું કેતો તો ઠીક.
હા, ફોન હાટું થઈને તો ઉપડો છે. મારે કે ડનલોક વાળું જ જો.
અરે પણ
હવે ડનલોક વાળું બેલેન્સ વગરનું ક્યાં કાઢવા જાવ?
હા હા
એને તો ડાઉનલોડ કરેલ છે, પછી એ નથી જોયું.
હા ઠીક હે, ઓલો જો
ઈ ઓલા ટૂંકા વિડિયા આવે ને એને એમ કે ડનલોક વાળું જ જોવું.
ઠીક. હા, શોર્ટ વિડીયો ને ઠીક, આંગળીથી ફેરવતા જાય એટલે હા એને હેલ્પવું પડે.
હા.
હાલો ભાઈ, તો ચા પી લઈ. આમાં ભાઈ ફૂદડી બહુ થઈ ગઈ છે, અતિશય ફૂદડી. આ હેઠળ એક જ ક્યારામાં હે ને, અહીંયા ઓલી શું લાઈન છે ને, લાઈનના હાંધે હાંધે બધેમાં પાણી નીકળ્યું હોય તે જીરું એ આખા ક્યારામાં અણહર નથી, પીરું પડી ગયું, પાણી વધારે થયું ને હાંધામાં નીકળે એટલે એ ફૂદડી બહુ ઉઠી છે પાછી. આખી વાડીમાં એટલું નથી, પારિયુંમાં ખડ રહી ગયું છે. એકલાથી તો શું બીજો વેગ ના થાય કંઈ આમાં, અને કાંધું વીણું આપણે ઉકલે નહીં. અહીંયા બધામાં ઝીણી ઝીણી ફૂદડી બહુ ઉઠી છે. પાછું આ શું લાઈનમાં હાંધે પાણી ઓલી આપણે બાસા લઈને છાંટી હોય ને એની પહેલાં પરલી ગઈ હોય, પરલી જાય પછી તમે બાસા લઈને પાવ કે છાંટો પછી ના લાગે ઉના જેવી. જીરામાં હમણાં તો જો બધાના વિડીયો હું જોતો હતો, આ દવા છાંટો ને ઓલી દવા છાંટો ને ભાઈ આમાં કંઈ ફાયદો થતો નથી. એકદમ ખાતર તમારે દેશી ભરેલું હોય અને જીરું વાવેલું હોય, છોડવો મજબૂતાઈથી નીકળો હોય ને એમાં તમે અગાઉથી જે પગલાં લ્યો ને એ ફાયદો કરે છે. બાકી વિડીયા બનાવીને વ્યૂ લઈ આવવાની રમતું છે બધી.
એવું બધું છે ને. હવે બપોર થવા જાય, 12:30 જેવો ટાઈમ થયો. હેઠળ ક્યારામાં ખડ બહુ છે એટલે મારે આ ક્યારો એકલાને પુગાડવામાં બહુ વાર લાગી જાય. ધીરે ધીરે હવે નેદું, આને કે ઉતાવળ છે નહીં, આપણે પાવું જ છે નહીં. અને થોડું કાંધું છે એક બે દીનું, રાજુ ને સોનલ બે કાંધાનું કામ કરે અને મને એ નથી ઉકલતું. મેં કીધું હું ખડ ઉપાડું, મને થોડુંક એ શોખ કે વાડીમાં ખડ બહુ થવું ના જોઈએ. છતાંય હવે હામટું છે ભાઈ, ખડ તો થઈ જવાનું જ છે, વાડીમાં નહીં થાય તો હેઠામાં થાય. આ બધો બિયારો આમાં આવીએ એટલે પણ આપણાથી થાય મહેનત કરવી, બાકી હવે હાલ્યા રાખીએ. હાલો તો હવે જાય ઘેરે, બળધુને પાણી પાઈ લીધું, હવે ખાલી નાખવાનું છે એને ખાવાનું નાખી દઈ અને આપણે ખાઈ લઈ. રેડી. હાલો શું ખા, શું ખા
બપોરાના ટાણે કેરી
રેડી? હે પછી આજ તું કેમ રડતો હતો?
દંડલોક વાળા, દંડલોક વાળા
ડનલોક જોઉં તો.
રડતો જાય ને મારતો જાય અમને બેયને, ને પછી કે દંડલોક વાળા જ દેખા, દંડલોક વાળા જ દેખા.
હે એમાં પછી એટલું રડવાનું હોય, પછી તને કૂટાડ્યો તો?
હા, પછી હોલમાં પૂર્યો તો પછી મજા આવી ગઈ હતી કા, મજા આવી હતી ને હોલમાં.
હે તે હોલમાં તો મજા જ આવે.
એટલે એ છેતરાઈ ગયો તો એને એમ થયું કે આમ આમ જો પગ,
એ ખાવાનું હે એમ ના કરાય.
એને એમ થયું કે આ મને હાચીને ફાફા આગળ લઈ જાય. આમણો મળાવ્યો ને તો પટ્ટી કાઢીને અહીંયા આવતો રહ્યો. પછી હોલમાં પૂર્યો ને હવે કે કોઈ દી નામ જ ના લો, હવે કોઈ દી નામ જ ના લો.
હે હવે જોવા ડનલોક વાળા વીડિયો, હે મજા આવી. હાલ ભાઈ હાલ, બપોરા કરવા જીવડી ખાઈ લઈ કા. બાકી મજા અહીંયા રોટલા બનાવવા.
લાઈટ વહી ગઈ.
એક ભાઈની કોમેન્ટ હતી કે બાયુને કહેતા હતા બેનો એ કે હવે બાને રોટલામાંથી કંઈક ત્યાં છૂટા કરો.
ના, અમારા બાને રોટલામાંથી છૂટા નહીં કરે, ગામડી ના પાડી દઉં.
રોટલા થઈ ગયું થોડા
બા એમ કહે કે હું ઓલો તમે અહીંયા બાનું અડાવરું કરી લ્યો, હું બેઠી બેઠી રોટલા કરી લઈ.
રોટલા કરતા હોય.
હા એટલે મેં એ જ કીધું કે અમારા બા હે ને રોટલા મૂકતા નથી.
બાઈ બહુ ફોર્સ કરતી હોય.
હા ભાઈ, બાયું બહુ કહેતી નથી ભાઈ, એવું છે. જો અહીંયા લાઈટ તો હે નહીં એટલે બા અહીંયા રોટલા બનાવે ગેસ ઉપર. ને હજી હે ભીંડાનું શાક.
ભીંડા ભીંડાનો ભાવ અટાણે બહુ હોય ને.
ભીંડાનો બહુ ભાવ હે, 60 તો રહે કદાચ.
પાલે મને કીધું કે તમે રૂપિયાવાળા બહુ હો ને એટલે તમે ડાયરેક્ટ લઈ આવો, નકર ભીંડા મારે છે એમ કહેતો હતો.
તો એમ કે પછી તમે એમ કે ના પૈસા નથી જોતા ને એમને લઈ જાવ એટલે એમ કે ના લે.
હા, એટલે એ કે તમે રૂપિયાવાળા બહુ છો, નકર આવો તો એ કે 10 રૂપિયાનો ચા પાઉં, ભીંડા દઉં અને કાકડી હેતી.
તો જવાય જવાય.
એ કે કાકડી હેતી 2 કિલા કાકડી એ તમે લઈ જાઓ ને.
પાલભાઈ જો
મેં કીધું હા, એ તો લઈ જ જાય ને.
રાજુભાઈ આવતા.
રાજુભાઈને દીઠું નથી. હાલો ભાઈ, જો આજે મસ્ત હે ને બાજરાનો રોટલો ને ભીંડાનું શાક. હાલો ભાઈ, આપણે બપોરા કરીને પછી બળદું નાખી દીધું ને તડકે બાંધ્યા છે. અને આજે અમારે જલિયાને હવે લમધારી નાખ્યો હતો નહીં જલા? જલન હવે લમધાર્યો હતો આજ, તને લમધારી નાખ્યો હતો તાર મમ્મી જોતા.
હા.
હા પાડે હે બચાડો, કઈ ના કરે, કઈ ના કરે, કઈ ના કરે, જો ક્યાં કઈ કરે. જલિયો બે છે ને આમ બહાર જ પડે જ્યાં મેળવે ને તે.
મારું ને.
હા, આજ તને બીજું તો ઠીક, તને કેમ લમ થઈ રહ્યો તો આજ? હા, હજી હું લમધારવો જ હશે જોઈ હતી આમાં. હા અજલા,
તો હિંગો હે ને ઓલમાં મને તો ક્યાંય ગોતવા ગઈ હતી ને ઓલમાં જબરો હાજો બહાર નીકળ્યો હતો.
હે હા હા,
હું તો પટ્ટી કાઢીને આવી હતી, મમ્મી જઈને પૂરવા ગયા હતા ઓલ.
હતર હિંગો હતો તોય.
હા,
હે હતો
હવે તો મમ્મી એમ કીધું કે જઈને
મોટો બધો ઓરમાં હંતાયો હતો બાસ્કે નીચે.
એવું થોડું હોય.
તું હતું બંદી કો લોન.
તો હવે તું ઓલા ડનલોકના વીડિયો જોઈ.
હા ના હવે માઈક લગાવી દિયો.
અહીંયા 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 માઇક નથી રોગવું અમારે ભાઈ. ચલો માઇકનો શોખીન બહુ, પછી માઇક હોય ને તો એને ઈડા રાખે. એ તો ઠીક, આજ તને હતર હિંગો હતો તોય પૂર્યો હતો. હે ઓહો, પછી
હા
પણ એમ કે હું દંડીકો લઈને અંદર જાઉં તો એને એક મોટો દંડીકો દ્યો ભલે પછી અંદર જાય.
હા મોટો દંડીકો દઉં પછી તને અંદર પૂર દઉં હોલમાં.
ના આવે.
હા હવે દંડીકો હોય તે તારા આગળ તા.
હું તો કેતો હતી હું તો આમ કરી નાખું તોડી નાખું ને.
એ હવે તું ડનલોકના વીડિયો જોઈ જો ને યાર, મજા આવે.
ના એમાં બધું જેસીબી વાળું આવે કે મને આવવા દેજો ને.
હાલો ભાઈ, તો હું જલ્યો છે વાતો સાપોડા મારતા હતા ને બાપુનો ફોન આવી ગયો કે અહીં ગામમાં બાપુને ફોન આવ્યો હતો. ગામમાં અમારે ઓલો રિક્ષાવાળા ભાઈ છે ને, એ કંઈક ઘર વખરી મગવી હશે તે લઈ આવ્યો હોય કંઈક ચોખા ને એવું બધું બાપુ કહેતા હતા. એ કે તું ને રાજુભાઈ ગાડી લઈને જાઓ, બે એક એક ગાડી લેતા જાઓ, બે ગાડી લઈ જાવ એના કરતા ભાઈ મોટી ગાડી લઈને જ વહી જવાય ને, બે જણાને ખોટી ના થાવ. તો એ અમારે ત્રણ થઈ ગયા, અમારે આ બે ડુફકિયા ભેગા આવ્યા છે.
ડોકા તાણીને બેઠો. હાલો તો ફટાફટ ગામમાં જાય ને એ કંઈક માલ છે એ લઈ લઈ. રિક્ષો ઘેરે આવે એટલું મથલ નથી એમ, એટલે મેં કીધું મોટી ગાડી લેતો જાઉં, તો બે ઓલી ગાડી લઈને ના જાવ. હા હા હા. હાલો જો આપણે આવી ગયા આપણા નેહડા આગળ વાતો કરતા કરતા એટલી વારમાં. અને સામે હે ભોળાનાથનું મંદિર જો ધાર ઉપર, જે તમે કાલે પરમ દિવસે વિડીયો જોયો ને એ. આ આપણે નેહડાનો રસ્તો, આ નેહડો છે આપણો, આ રસ્તો જ છે ગામ સુધી 3 કિલોમીટર થાય આપણે. અહીંયા હે હનુમાન દાદા, જૂનું ગામ હતું કુવાડિયા, અહીંયા હનુમાન છે કુવાડિયા ગામના. અને સામે હે ભોળાનાથ. અહીંયા હે હુરાપુરા દરબારના, કુવાડિયા ગામના દરબાર હે મથર. હાલો ભાઈ, તો આપણી ગાડીને સર્વિસ કરવી છે એટલે અહીંયા રાખી દીધી છે. અને લઈ આવવામાં એક ખાંડનું બાચકું હતું, મણ એક ચોખા ને એક ઘરનો ડબ્બો હોય. રમવાનું નથી, હેઠા ઉતરો તો હાલો તો. આ સામાન હતો એટલે ભાઈ અમારે ભેહુંમાં દૂધ હોય એટલે વાતું પૂરી, બે બે જાણીએ છે દોઈ તો મેળ પડે
ઘટે જ નહીં, આંડા ને આંડા ભરાય.
એમ ને. આ હેન્ડ મિલ્કિંગ હાલે છે. રૂંઢાના 5:30 વાગ્યા છે, વહેલી અટાણે દોઈ લઈએ છે, કેમ કે હવે એક જ ટાઈમ દૂધ ભરવાનું હોય ને એટલે અટાણે વહેલી દોવાઈ જાય ને તો હવે દૂધ વધારે થાય. કાં બા
હા, આજ મોડું થઈ ગયું થોડું.
એવું હોય?
હા, વેલકી થયું ને
ઠીક હે.
તારે તાર દોવી
મોડું થઈ ગયું.
જો ભાઈ
દોવા જ બંધ.
હાલ જેલા તારે દોવી ને અહીંયા વાર. રાજુભાઈ જો ઘડીક વીણે ઘડીક જીરામાં ઘુમરો મારે, એવી બધી કાંઈ છે ને. હું જાઉં હું લાઇટ જોવા. આપણે ઓલી મોટર હવાઈ રેજી જોઈ ને એ પાછી અટાણ બાપુ કહે કે લાઇટમાં વાંધો હોય શું છે કંઈ ખબર નથી પડતી, ઉપડતી નથી. એમ્પિયર કાંટો એન્ડમાં વયો જાય ને પાછો આગળ આવી જાય છે, એમ્પિયર નથી લેતી, જરાક ચેક કરી લઈ. અને વિરેન આવી ગયો છે, આવીને ડાયરેક્ટ લેસનમાં મંડાઈ રહ્યો છે. મને ભૂટકો નથી, ડાયરેક્ટ ગયો ઘરમાં. એનું પહેલું કામ લેસન કરવાનું, પછી રમવાનું. તો ભાઈ હવે હે ને અમે હેરાન થઈ ગયા હતા ઓશિકતાના, કેમ કે આજે આખો દી આપણો અહીંયા જ અહીંયા ગયો છે કાંઠામાં જ. આમ જોઈએ તો શરૂઆત અહીંથી થઈ અને એન્ડે પાછો અહીંથી થાય છે. તો આપણે આ ન્યારવારી મોટરનો હાંધો ભરી ગયો હતો, અટાણ સુધી હેરાન થયા એમાં કે મોટર કેમ નથી ઉપડતી, કેમ નથી ઉપડતી. તે છેલ્લે હાવ અંદરના ભાગમાં કેસિંગની અંદર હાંધો છે ને ભરી ગયો તો તે હાંધવા આવ્યા હતા. એમાં કંઈ હે કંઈ નહીં, તું તારે આવી હેઠે પગ રાખીને જવા દે.
મિત્રો જો રાજુભાઈ ને વિરેનભાઈ વયા ગયા છે સાયકલ લઈને અને મારે જવું છે બાપુની ગાડી લઈને. તો હાલો આપણે અહીંયા હાંધો ભરી ગયો તો એ કરી લીધો છે મોટરનો અને હવે જાય ઘરે ફટાફટ જાય ટાટાના શેડા મારી અને ટ્રાય કરી, જો અંદર કંઈ વાંધો નહીં હોય ને તો રેડી, એટલેથી છૂટકો, બાકી પછી આગળ આગળ જોવાય. તો ચાલો આજનો વિડીયો અહીં રાખી દઈએ, ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.